વલ્લભનગરમાં યુવક મંડળ દ્વારા આરતીનું આગવી આયોજન, પીઆઈએ સુરક્ષાના મુદ્દે સૂચનો આપ્યા. માણેજામાં આવેલ વિસ્તાર વલ્લભનગર ખાતે વલ્લભનગર યુવક મંડળ દ્વારા આરતીનું આયોજન કરાયું હતું, જેમાં આરતીનો લાભો લેવા માટે મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈઓને મુખ્ય અતિથિ તરીકે આમંત્રિત કરીને આયોજકો દ્વારા તેઓનું ફૂલોના ગુલદસ્તા આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મકરપુરા પીઆઈએ એએન ગોહિલ સાહેબ તથા ગાયત્રીબેન રાજપૂત સાહેબ તથા મકરપુરા પોલીસનો સ્ટાફ આરતીમાં હાજર રહ્યો હતો. આરતી પૂર્ણ થયા બાદ પીઆઈ સાહેબ એએન ગોહિલ તથા ગાયત્રીબેન રાજપૂત સાહેબ દ્વારા ત્યાંના આયોજકો અને ત્યાંના સ્થાનિકો ને જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. ગણપતિના છેલ્લા દિવસે વિસર્જન કરવા જાય ત્યારે નાના બાળકોના માતા પિતાને પોતાના બાળકનું ધ્યાન રાખવા સૂચન કરવામાં આવેલ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.